દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામ ખંભાળિયા ખાતે ટ્રાફિક જાગૃતિના હેતુ સાથે પોલીસ તંત્ર અને લોકો વચ્ચે બોક્સમાં રોયલ કપ ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાય દ્વારકા જિલ્લાના લોકો ટ્રાફિક પ્રત્યે વધુ જાગૃત બને અને સુરક્ષા નિયમોની અમલવારી કરે તે હેતુથી જિલ્લા ટ્રાફિક પોલીસના ઉપક્રમે ખંભાળિયામાં બોક્સ ક્રિકેટ ટૂર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું ટ્રાફિક અંગેની જાગૃતિ તેમજ પ્રજાને પોલીસ વચ્ચેનું સન્મ્ય વધુ સઘન

આયોજિત સુરક્ષા સેતુ અંતર્ગત સુરક્ષા કપનું આજે રોયલ રોયલ બોક્સ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું લોકોમાં જાગૃતતા આવે સેફ્ટી પ્રત્યે ધ્યાન દે રોડ રસ્તાને અકસ્માત ના થાય એના માટે થયા અને એના પ્રચારને પ્રસાર હેતુ અંતર્ગત આજ રોજ અહીં રોયલ ક્રિકેટ બોક્સ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું

અને આયોજનનો બીજો ઉદ્દેશ્ય એ પણ છે કે એમાં જે અમારા ના જે કાયદાઓ છે એના જે જે કાળજી શું શું કાળજી રાખવાની એના પણ જાગૃતતા આવે એના સુધી જે છે એ આયોજન કરવામાં આવેલ છે